નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે સંયોજકો, એના વિશે વિસ્તારથી આજે આપણે શીખીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા જોઈએ કે સંયોજકો એટલે શું? તો કે બે કે તેથી વધુ પદો, પદ સમૂહો, વાક્યખંડો કે વાક્યને જોડતા પદોને સંયોજક કહે છે. કોઈ પદ હોય, કોઈ શબ્દ સમૂહ હોય, પદ સમૂહ હોય અથવા વાક્યખંડ હોય કે વાક્ય હોય, જો એને જે જોડવાનું કાર્ય કરે એને સંયોજક કહેવામાં આવે છે અથવા ઉભા ન્યાય વેદ તરીકે ઓળખવામાં આવે છે. તો સંયોજકો જોઈએ, કયા કયા સંયોજકો છે, વાક્યને કયા સંયોજકો છે જોડવાનું કાર્ય કરે છે? તો કે ને, અને, કે, પણ, છતાં, અથવા, તે, માટે, નહીતર, એટલે, કાં તો, કારણ કે, અર્થાત, છતાં પણ, જો, તો, જ્યારે, ત્યારે, જે તે વગેરે છે એ સંયોજકો છે જે વાક્યને જોડવાનું કાર્ય કરે છે. આ પછીનું જોઈએ વાક્ય સંયોજન. વાક્ય સંયોજન એટલે શું? તો કે સાદા વાક્યોને સંયોજકોના ઉપયોગથી સંયુક્ત કે સંયુક્ત કે સંકુલ વાક્ય રૂપે જોડવામાં જે આવે વાક્ય એને વાક્ય સંયોજન કહેવાય છે. જો સાદા વાક્ય હોય અને જે સંયોજક જેને જોડવા માટે ઉપયોગ થાય છે સંકુલ વાક્ય અથવા સંયુક્ત વાક્ય રૂપે, તો તેને વાક્ય સંયોજન કહેવાય છે. એટલે બે વાક્યોને જોઈન્ટ જોડવાનું કાર્ય કરતા હોય સંયોજકનો ઉપયોગ કરીને એને વાક્ય સંયોજન કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, પ્રિયાનો પ્રથમ નંબર આવ્યો કારણ કે તે ખૂબ મહેનત કરતી હતી. પહેલું વાક્ય જોઈએ તો પ્રિયાને પ્રથમ નંબર આવ્યો અને બીજું વાક્ય છે તે ખૂબ મહેનત કરતી હતી. બે વાક્ય છે અને બે વાક્ય છે કારણ કે એ સંયોજક છે, તો બંને વાક્યને છે કારણ કે એટલે સંયોજકથી જોડવામાં આવ્યા છે. પ્રિયાને પ્રથમ નંબર આવ્યો કારણ કે તે ખૂબ મહેનત કરતી હતી. પેલું વાક્ય બન્યું એનો પ્રથમ નંબર આવ્યો હતો કારણ કે શા માટે તો કે તેને ખૂબ મહેનત કરી હતી. બીજું વાક્ય છે જ્યારે પ્રિયા પ્રિયા મહેનત શરૂ કરશે ત્યારે તેનો પ્રથમ નંબર આવશે. જ્યારે જો મહેનત શરૂ કરશે ત્યારે તે પ્રથમ નંબર આવશે. પેલું વાક્ય બનશે કે પ્રિયા મહેનત શરૂ કરશે અને બીજું વાક્ય છે કે પ્રથમનો પ્રથમ નંબર આવશે. એટલે જ્યારે પ્રિયા મહેનત શરૂ કરશે ત્યારે તેનો પ્રથમ નંબર આવશે. અને જ્યારે અને ત્યારે છે અહીંયા સંયોજક છે, એ બે સંયોજકથી બે વાક્યને જોડવામાં આવ્યા છે. આપણે જોઈએ તો સંયોજકના પ્રકારો. સંયોજકના પ્રકારો છે સમુચ્ચયવાચક, વિરોધવાચક, પર્યાયવાચક, વિકલ્પવાચક, પરિણામવાચક, શરતવાચક, અનુમાનવાચક, દૃષ્ટાંતવાચક, અવતરણવાચક અને કારણવાચક. આ સંયોજકના એટલા પ્રકારો છે. તો બધા પ્રકારો વિશે આપણે એક પછી એક એના વિશે માહિતી આપણે શીખતા જઈએ. સૌથી પહેલો પ્રકાર છે સમુચ્ચયવાચક સંયોજક. તો સમુચ્ચયવાચક એટલે શું? તો કે પહેલા વાક્યની હકીકતની સાથે બીજા વાક્યની હકીકતનું જોડાણ થાય અને બે વાક્યના હકીકતોને સમુચ્ચય કહે છે. પેલું વાક્ય હોય એની હકીકત અને બીજા વાક્યની હકીકત છે બંને સાથે જો જોડાય અને એ હકીકત છે એને સમુચ્ચય કહેવાય છે. જ્યારે બે વાક્યનો સમુચ્ચય થાય ત્યારે એને સમુચ્ચય સંયોજક કહે છે. તો એના સંયોજકો છે ને, અને, તેમ, તેમજ, તથા, તથા. તો એ વાક્ય જોડાય છે સંયોજકોથી એને સમુચ્ચય વાચક સંયોજક કહેવાય છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જે સંયોજક છે એ યાદ રાખીને પણ તમે વાક્ય છે યાદ રાખી શકો છો કે કયા પ્રકારનું વાક્ય છે. તો ને, અને, તેમ, અને તેમજ અને તથા છે એ સમુચ્ચય વાચકના સંયોજકો છે. આપણે એના સમુચ્ચયવાચક સંયોજકના ઉદાહરણો જોઈએ તો કે પેલું છે પ્રિયા ખૂબ મહેનત કરે છે અને નિયમિત આવે છે. તો એમાં બે વાક્ય છે કે પ્રિયા ખૂબ મહેનત કરે છે અને બીજું છે આવે છે. તો અહીંયા છે અનેથી વાક્ય જોડાણું છે એટલે એ સંયો એ વાક્ય છે સમુચ્ચય વાક્ય સંયોજક કહેવાય છે. પ્રિયા ખૂબ મહેનત કરે છે અને એ સંયોજક છે એનાથી વાક્ય જોડાણું છે. બીજું છે હું પણ આવું ને તું પણ આવે. એક વાક્ય બને છે હું પણ આવું અને બીજું છે તું પણ આવું અને એને ને સંયોજકથી વાક્ય જોડાણું છે એટલે હું પણ આવું અને તું પણ આવે. ત્રીજું છે ગદ્ય તથા પદ્ય બંને પર પકડ સારી છે. એક ગદ્ય અને બીજું પદ્ય અને બંને પર પકડ સારી છે તો તથા છે એનાથી વાક્યને જોડાણું છે. તો અને છે, ને અને તથા છે સમુચ્ચય વાચકના સંયોજકો છે. એના પછીનો છે પ્રકાર વિરોધવાચક સંયોજક. તો પેલું વાક્યની વિરુદ્ધમાં બીજું વાક્ય હોય તો તેને વિરોધવાચક સંયોજક કહેવાય છે. પેલું છે અને બીજું સામે બીજું વાક્ય છે એના વિરુદ્ધમાં હોય તો એ વાક્યને વિરોધવાચક સંયોજક કહેવાય છે. એના સંયોજકો આપણે જોઈએ તો પણ, છતાં પણ, છતાં, તો પણ અને જોકે એ વિરોધવાચક સંયોજકો છે. વિરોધવાચક સંયોજકના કેટલાક ઉદાહરણો જોઈએ તો કે સીમા ખૂબ મહેનત કરે છે પરંતુ પ્રથમ નંબર મેળવી શકતી નથી. બંને વાક્ય છે એકબીજાના વિરોધમાં છે. પહેલું છે સીમા ખૂબ મહેનત કરે છે અને બીજું વાક્ય છે એ પ્રથમ નંબર મેળવી શકતી નથી. મહેનત કરવી અને નંબર મેળવી શકતી નથી એકબીજાના વિરોધમાં છે એટલે વિરોધવાચક સંયોજક કહેવાય છે. અને પરંતુ છે એનાથી વાક્ય જોડાયેલું છે. એ બીજું છે એ મૂંગી છે પણ કંઈ બહેરી નથી. મૂંગી અને બહેરી, એ મૂંગી છે કંઈ બહેરી નથી, બે વાક્ય છે અને પણથી એ જોડાયેલા છે તો એ પણ એકબીજાના વિરુદ્ધમાં છે. એના પછીનો છે ત્રીજું, તે આવ્યો છતાં કશું બોલ્યો નહીં. આવ્યો પણ બોલ્યો નહીં એ પણ એકબીજાના વિરુદ્ધમાં છે એટલે વિરોધવાચક સંયોજક કહેવાય. છતાં બોલ્યો નહીં, પણ, છતાં અને પરંતુ છે વિરોધવાચક સંયોજકો છે. એના પછીનો ત્રીજો પ્રકાર છે પર્યાયવાચક સંયોજક. એકબીજાનો પેલું વાક્ય છે અને બીજું વાક્યના પર્યાય એટલે સમાનાર્થી હોય તો તેને પર્યાયવાચક સંયોજક કહેવાય છે. વાક્યો કે પદોનો પર્યાય એટલે બીજો અર્થ દર્શાવે તેને પર્યાયવાચક સંયોજક કહેવાય છે. પેલું વાક્ય છે અને સામે જ એના જેવો બીજો અર્થ એને દર્શાવતો હોય તો પર્યાયવાચક સંયોજક કહેવાય છે. અને એના સંયોજકો છે એક જ છે એટલે તો પર્યાયવાચક સંયોજક છે.
આપણે પર્યાયવાચક સંયોજકના ઉદાહરણો જોઈએ તો પહેલું છે બાલ મંદિર એટલે બાળકોનું ઘર. બાલ મંદિર અને બાળકોનું ઘર બે એકબીજાના પર્યાય છે. રિયા હોશિયાર છે એટલે તે પ્રથમ નંબર મેળવે છે. હોશિયાર છે અને પ્રથમ નંબર મેળવે છે તો એના જેવો પર્યાય વાક્ય છે. નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ. નવા વર્ષના સંકલ્પો અને વહેલી પરોઢનું ઝાકળ એ બંને એકબીજાના પર્યાય છે, તો એટલે એ સંયોજકથી આ વાક્યને જોડવામાં આવ્યો છે. પહેલું વાક્ય અને બીજું છે એકબીજાના પર્યાય હોય, અર્થ દર્શાવતો હોય તો એને પર્યાયવાચક સંયોજક કહેવાય છે. પછીનું જોઈએ વિકલ્પવાચક સંયોજક. તો બે વાક્યો કે પદોના અર્થને વિકલ્પમાં મૂકે તો તેને વિકલ્પવાચક સંયોજક કહેવાય છે. વાક્યની અંદર બે વિકલ્પ દર્શાવેલા હોય તો તેને વિકલ્પવાચક સંયોજક કહેવાય છે. તો એ વિકલ્પવાચક સંયોજકના સંયોજકો છે કે, કાં તો, અથવા, અગર, યા અને વા, એનાથી વાક્ય જોડાયેલું હોય છે. આપણે કેટલાક વિકલ્પવાચક સંયોજક છે એના આપણે ઉદાહરણો જોઈએ. પેલું છે તમે નાસ્તો લેશો કે જમશો, તો એની અંદર બે વિકલ્પ જોવા મળે, એક નાસ્તો અને એક જમ જમવાનું, બે છે એ વિકલ્પ છે એટલે એને વિકલ્પવાચક સંયોજક કહેવાય છે અને કે છે એનાથી જોડાયેલા છે બંને. બીજું છે બપોરે આવીશ કાં તો સાંજે આવીશ, તો બપોરે અને સાંજે એ બે વિકલ્પ છે એટલે એને વિકલ્પવાચક સંયોજક કહેવાય. અને ત્રીજું છે સુખ કે દુઃખની પરવા ન કરો, સુખ અને દુઃખ એ પણ બે વિકલ્પ છે. તો વાક્યની અંદર જે વિકલ્પવાચક તમને દેખાતું હોય છે સંયોજક તો એને છે વિકલ્પવાચક સંયોજક કહેવાય છે. બે વાક્ય આપેલા હોય અને કે છે એનાથી વાક્ય જોડાયેલો છે, કે છે, કાં તો છે, અથવા છે, એનાથી વિકલ્પ છે એ જોડાયેલા હોય છે. પછીનો પાંચમો પ્રકાર છે પરિણામવાચક સંયોજક. તો એક વાક્યનું પરિણામ બીજા વાક્યમાં સૂચવાય તો તેને પરિણામવાચક સંયોજક કહેવાય છે. પહેલું વાક્ય હોય અને એનું પરિણામ તમને આપણે બીજા વાક્ય જોવા મળે તો એને પરિણામવાચક સંયોજક કહેવાય છે. તો એના સંયોજક છે એનાથી જોડાયેલા વાક્ય હોય તો કે એથી છે, તેથી, માટે અને એટલે છે એ સંયોજકથી વાક્ય જોડાયેલા હોય. અને યાદ રાખજો ખાસ વિદ્યાર્થી મિત્રો કે એક વાક્યનું પરિણામ છે બીજા વાક્યમાં સૂચવાયું હોય તો તેને પરિણામવાચક સંયોજક કહેવાય છે. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કામ કરો છો એટલે થાક લાગે છે. તો પેલું કામ કરવું અને એનું પરિણામ શું મળે સામે, તો કે એને થાક લાગે છે બીજા વાક્યમાં, તો એને પરિણામવાચક સંયોજક કહેવાય અને એટલે છે એનાથી સંયોજકથી જોડાયેલું છે. બીજું છે બહુ ખાધું હશે માટે પેટ બગડ્યું છે. એક બહુ ખાવું, વધારે પડતું ખાવું અને બીજું છે પેટ બગડવું. તો એક પેલું છે વાક્યનું પરિણામ બીજા વાક્યમાં જોવા મળે છે તો તેને પરિણામવાચક સંયોજક કહેવાય છે. એના પછીનો પ્રકાર છે શરતવાચક સંયોજક. તો એક વાક્યની ક્રિયા માટે બીજું વાક્ય શરત રૂપે હકીકતને જોડે તો એને શરતવાચક સંયોજક કહેવાય છે. એક ક્રિયા હોય અને બીજું વાક્ય એને શરત રૂપે જોડાય તો એને જે શરતવાચક ક્રિયા સંયોજક કહેવાય છે.
શરતવાચક સંયોજકના ઉદાહરણ સંયોજકો જોઈએ તો કે જ્યારે અને ત્યારે ને જો તો એ શરતવાચક સંયોજકો છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, જો મહેનત કરશો તો સફળ થશો, મહેનત કરી સફળ થવું. એના પછી છે જ્યારે આગ લાગે ત્યારે ધુમાડો નીકળે છે, આગ લાગવી અને ધુમાડો નીકળવો. ત્રીજું ઉદાહરણ છે જો બહુ ખાશો તો બીમાર પડશો, તો બહુ વધારે પડતું ખાવું અને બીમાર પડવું એ છે. તો એ છે જો અને તો અને જ્યારે ત્યારે સંયોજકથી જોડાયેલા છે. અહીં વિદ્યાર્થી મિત્રો આપણે સંયોજકોનો પાર્ટ વન જોયો, નેક્સ્ટ પાર્ટ ટુ જોશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.